બાપુ, તમે રાજકારણમાંથી સંન્યાસ કરસનદાસ બાપુનો માનીએ?
આજની તારીખે તો હું તમારી સાથે વાત કરી રહ્યો છું, પણ હું અનેક વખત બોલું છું કે મારા બા હું નાનો હતો ત્યારે એવું મને શીખવાડતા કે બેટા આનંદમાં રહેવાય, આવતીકાલને કોઈને ખબર નથી. એમ હું તમને પણ કહું છું કે આવતીકાલની કઈ ખબર નથી.
એટલે પછી આ કોબા કમલમ તરફ જાશો કે રાજીવ ગાંધી ભવન પાલડી તરફ જશો?
પણ હું અત્યારે એટલા માટે નહીં કહું, હું રિપીટ કરું આમાં.
એટલે કાંઈક તો બાપુ તમને એમ તો જો અમે પત્રકાર છે, તમને કહું, મારામાંથી હું કોઈ ચેનલમાં કામ કરતો હતો, હું ત્યાંથી રાજીનામું આપું ને તો મારો પ્લાન નક્કી હોય ક્યાં જવું, વાંય જવું, વાં જવું, વાં જવું, પછી હું રાજીનામું આપું. એટલે હું રાજીનામામાં કારણ તો એવું જ આપું કે ભાઈ બહુ ટાઈમ થઈ ગયો, મારા ઘરેથી આમ કહે, મારા ઘરના તબિયત સારી નહીં, ટાઈમ નથી આપી શકતો.
જી
પણ આ કારણ હોય, પણ હકીકતનું કારણ એવું હોય કે મારે બીજે ગોઠવાઈ ગયું છે અને મને ત્યાં પગાર વધારે મળતો હોય, આ વધારે મળતો હોય, એટલે કાંઈક તો બાપુ આપણે આપણા ભવિષ્યનું વિચાર્યું હોય ને.
જી જી
અને એમાંય બાપુ, તમે તો બધુંય છોડી બધુંય છોડીને આ આ માર્ગે આવ્યા છો.
ડાયમંડ ને કઈ વિચારવાની જરૂર હોય નહીં. ડાયમંડ ડાયમંડ કહેવાય. ડાયમંડ માર્કેટમાં મૂકો એટલે લાઈન લાગતી જ હોય છે. અને હું વધુ પડતું બોલું છું, પણ મારી શક્તિ અને મારા મનોબળ ઉપર મને ભરોસો છે. હું મારી જાતને ડાયમંડ માનું છું, અતિરેક કરું છું, લોકો ભલે ગાળો દે પણ હું સાચું બોલું છું.
પણ બાપુ તો તમે ઈસુદાનભાઈનો ફોન આવ્યો, પણ આમ પાટીલ સાહેબનો કે અમિત ચાવડાનો ફોન આવ્યો કઈ કે બાપુ શું વાત છે, આપણે આગળ વાત કરી શકીએ, એવી કઈ પક્ષ વિપક્ષની કોઈ ચર્ચાઓ, ફોન બોન આવ્યા, કોઈ સંપર્ક કર્યો એવું થયું?
સારો ઘોડો હોય તો આમંત્રણો તો આવે, પણ હું એમાં ડીપમાં કઈ જવાબ નહીં આપું અને એવી મારી કોઈ ઈચ્છા નથી.